મિત્રો, આપણે ત્યાં હવે તો કોઈ એકબીજાને નોટ આપે છે, પાંચસો રૂપિયાની નોટ આપે, સો રૂપિયાની નોટ આપે, તો લોકો ચકાસણી કરવા લાગ્યા છે. એક વખત આમ હવામાં નોટ રાખીને જોવે કે તેમાં વોટરમાર્ક બતાય છે કે નહીં, અંદર ગાંધી બાપુ સૂર્યપ્રકાશની સામે રાખવાથી બતાય છે કે નહીં, કારણ કે લોકોને વિશ્વાસ નથી. નકલી બીજી બધી વસ્તુઓ તો આવતી હતી, પરંતુ હવે નકલી નોટો પણ છપાવા લાગી છે. નડિયાદથી બે યુવકો પકડાયા છે. ટૂંક સમયમાં પૈસાદાર બની જવું, અમીર વર્ગ જે તમામ સંસાધનો વસાવે છે, લક્ઝુરિયસ કાર હોય, મોંઘા દાટ બંગલા હોય, એ તમામ વસ્તુ મારે પણ વસાવવી છે, મારે પણ તેમની જેવું બનવું છે. અને ત્યારબાદ શરૂ થાય છે આ ક્રાઇમનો માર્ગ. લોકો અત્યાર સુધી બે નંબરના ધંધા કરીને પૈસા કમાતા હતા, કાયદાની બહાર જઈને પૈસા કમાતા હતા, પરંતુ હવે તો વાત ત્યાં સુધી પહોંચી ગઈ છે કે જે વસ્તુ માટે તમે આટલી મહેનત કરો છો એ જ ભારતીય કરન્સી ઘરે છાપો, તેને બહાર વેચો અને એ તમામ સુવિધા માણો કે જે તમે સપનામાં જોઈ છે, જે તમને જોઈએ છે. નડિયાદના વોર વિસ્તારમાં, વોરવાડ વિસ્તારમાં બે યુવકો આવું જ વિચારી રહ્યા હતા. યુટ્યુબમાં વિડીયો જુએ છે, મોહમ્મદ શરીફ અને અરબાઝ. મોહમ્મદ શરીફનું ભાડાનું ઘર હતું. પત્ની દિવસે પિયર હોય, રાત્રે આવે, પરંતુ દિવસે ઘર ખાલી રહેતું. અરબાઝ અને મોહમ્મદ શરીફ બે નક્કી કરે છે કે ભાઈ આ જગ્યા બરોબર છે, આમ પણ યુટ્યુબના વિડીયો આપણે જોયેલા છે અને એ વિડીયો માધ્યમે આપણે કામ શરૂ કરીએ, પૈસા બહાર વહેંચીએ અને જોઈએ શું થાય છે. જો આપણી આ થિયરી, આપણી કરન્સી જો સફળતાથી આગળ વધી જાય છે તો પછી આપણો બેડો પાર થઈ જશે. જોત જોતા આપણે પણ પૈસાદાર બની જશું. નક્કી કરે છે, એ ફોર કાગળ લાવે છે, પ્રિન્ટર વસાવે છે, ઓએલએક્સથી પ્રિન્ટર મગાવે છે. જે જે એમને ખબર નહોતી તે તમામ વસ્તુ યુટ્યુબમાં સર્ચ કરી કરીને જોવા લાગે છે. યુટ્યુબમાં એવા ઘણા વિડીયો પણ અવેલેબલ છે અત્યારે. સામાન્ય રીતે આ પ્રકારની વાત કરવી, નોટ કઈ રીતે છપાય, એ એ બધું કાયદાકીય નથી ને કહેવું પણ ના જોઈએ કોઈએ, કારણ કે તેનાથી બીજા લોકો પણ ઇન્સ્પાયર થતા હોય છે. પણ આજકાલ લોકોને એ જ સાંભળવું છે કે કઈ રીતે નકલી નોટ છાપી શકાય. અઢળક લોકો આ વસ્તુ સર્ચ કરી રહ્યા છે, નકલી નોટ કઈ રીતે છાપી શકાય. વાત એ છે કે પ્રિન્ટર પણ મંગાવી લે છે, કાગળ પણ મંગાવી લે છે અને નોટ પણ છાપી દે છે. ભૂતકાળમાં આપણે ઘણા કિસ્સા જોયા છે અને વાત પણ કરી છે કે નકલી નોટ પકડાઈ હોય ને ગામમાં વેચી પણ દીધી હોય અને ત્યારબાદ પકડાઈ, પરંતુ બાતમીના આધારે એસઓજીને બાતમી મળે છે કે નકલી નોટ છપાઈ રહી છે. એસઓજી ત્યાં રેડ પાડે છે અને ખરા અર્થમાં એ બંને યુવકો નકલી નોટો સાથે પકડાય છે.
નકલી નોટો પણ ત્યાં હોય છે, પ્રિન્ટર પણ ત્યાં હોય છે. તમામ સંસાધનો સાથે બંનેને પકડવામાં આવે છે. શું કહ્યું પોલીસે, સાંભળો.
ગઈકાલે રાત્રે અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વોરવાડ નડિયાદ ટાઉન ખાતે રહેતા મોહમ્મદ શરીફ મલેક તથા તેનો મિત્ર અરબાઝ બંને સાથે મળી આરોપી મોહમ્મદ શરીફના કબજા ભોગવટાના મકાનમાં ભારતીય ચલણની બનાવટી નોટો બનાવી અને તેનો ઉપયોગ કરવા માટે સંગ્રહ કરેલ છે. જે બાતમી હકીકત આધારે પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી બંને આરોપીઓ મકાનમાં મળી આવેલ અને આરોપીના ઘરમાંથી કલર પ્રિન્ટર તથા ટોનર ઇંક તથા એ ફોર સાઇઝના પેપર તથા પેપર કટર તથા આ સાધનોની મદદથી બનાવેલ ભારતીય ચલણની બનાવટી નોટો નંગ પાંચસો, બસો તથા સોના દરની કુલ નોટો નંગ ત્રણસો અઠ્યાવીસ, જેની કિંમત એક લાખ ત્રણ હજાર છસો થાય છે. તથા અસલ આ જ બનાવટી જે ચલણી નોટો છે તેની અસલ નોટોનો ફોર્મો પણ મળી આવેલ. જે મુદ્દામાલ મળી આવતા એફએસએલ તથા રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીને પણ સ્થળ ઉપર બોલાવી નોટોની ચકાસણી કરેલ અને આ અનુસંધાને બીએનએસ એક્ટની અલગ અલગ કલમો થી કાયદેસરની કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
સાહેબ, આ કેટલા આરોપીઓ છે? આ મુદ્દામાલ બધો જે પકડાયો છે ક્યાંથી લાયેલા, પ્રિન્ટર ક્યાંથી લાયેલા, એ કંઈ જાણવા મળ્યું?
બંને બે આરોપીઓ પકડાયેલ છે, બંને મિત્રો છે અને આ પ્રિન્ટર એમણે યુટ્યુબ ઉપર આ જે બનાવટી નોટો બનાવવાના વિડીયો જોઈ અને એ પ્રિન્ટર એમણે ઓએલએક્સ ઉપરથી ઓનલાઈન મંગાવેલું છે અને જે પેપર્સ છે એ સિત્તેર, એની થિકનેસ સિત્તેર એમએમએસ જેવી જીએમએસ જેવી છે અને એની મદદથી એ લોકોએ યુટ્યુબ ઉપર વિડીયો જોઈ અને આ નોટો બનાવેલ છે.
કેટલા સમયથી કેટલા સમયથી
આ છેલ્લા પંદર દિવસથી આ નોટો બનાવવાનું એ લોકો ટ્રાય કરતા હતા. અમુક ટાઈમે એ લોકો કાગળો એમના સારા ન આવતા હોય, એ ફેલ ગયેલા, પણ આ જે કાગળો એમને સારી ક્વોલિટીના મળી આવતા એ લોકોએ આ નોટો છાપી અને એનો ઉપયોગ કરવાનું નક્કી કરેલ.
સાહેબ, આ પૈસા બજારમાં કોઈ ફરતા કર્યા છે એવું કોઈ જાણવા મળ્યું?
હાલ સુધી એની તપાસમાં એવું જાણવા મળેલ નથી. આરોપીની પૂછપરછ કરતા એ લોકો જણાવે છે કે પહેલી જ વખત અમે બનાવેલ છે અને પકડાઈ ગયેલ છે.
સાહેબ, આ મકાન હતું એ કોનું હતું ને કેવી રીતે રાખેલું?
આ આરોપી મકાન ભાડે રાખેલ, એમાં એ પોતાની પત્ની સાથે રહેતા હતા અને એની પત્ની એના પિયરમાં દિવસે એના પિયરમાં હોય, માત્ર રાત્રે જ ઘરે આવે એ રીતની એ લોકોની સિસ્ટમ છે. તો દિવસે આ લોકો જ્યારે પત્ની ઘરે ન હોય ત્યારે બંને ભેગા મળી અને આ નોટો છાપવાનું કામ.
કેટલા સમયથી?
આ નોટો કઈ જગ્યાએ આપવાના હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ અલગ અલગ જગ્યાએ જ્યાં એમને લાગે ત્યાં એ લોકો ઉપયોગ કરવાની ફિરાકમાં હતા.
અન્ય કોઈ વ્યક્તિ સાહેબ સમજણો કે બહાર આવ્યો છે?
હાલ સુધીની તપાસમાં કોઈ બીજી વ્યક્તિની સંડોવણી જણાઈ આવેલ નથી.
હા.
આગળ કેવા આગળ કેવા પ્રકારની કાર્યવાહી?
આગળ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તેની તપાસ ચાલુ છે. તેમજ તેની કોલ ડિટેલ તેમજ એના મોબાઈલમાં બીજી કોઈ એવી સામગ્રી કે બીજા કોઈ નંબરો મળી આવે તો તે આધારે આગળની તપાસ કરવામાં આવશે.
તો આ છે શોર્ટકટની દુનિયા. ઓછા સમયમાં પૈસાદાર બની પણ શકો અને જો પકડાવો તો જેટલો સમય એ જગ્યાએ પહોંચવામાં લાગે, દસ વર્ષ પાંચ વર્ષ પૈસાદાર બનવામાં લાગે, એટલા વર્ષની જેલ પણ પડી શકે. અત્યારે તો મોહમ્મદ શરીફ અને અરબાઝ પકડાઈ ચૂક્યા છે. આ પહેલાં પણ અઢળક લોકો નકલી નોટો છાપવામાં પકડાઈ ચૂક્યા છે ને બની શકે ઘણા લોકો અત્યારે હજુ પકડાયા પણ ના હોય, પરંતુ તમે જો નકલી નોટ આવે છે તો ચેક કરી લેજો. મશીન છે એ તો નકલી નોટને બહાર ફેંકી દે છે કે આ અસલી નોટ નથી, આ નકલી નોટ છે. તમે પણ પારખતા થઈ જજો, કારણ કે આજકાલ શોર્ટકટમાં ઝડપથી પૈસાદાર બનવા માટે લોકો આ થિયરી ખૂબ અપનાવી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જે લોકોને ખબર નથી કે આ પ્રકારે નકલી નોટો પણ માર્કેટમાં વહેંચાઈ રહી છે, કેટલા લોકો સુધી પણ પહોંચી જાય છે અને ત્યારબાદ એ બેંકમાં જાય છે અને તમામ ત્યાં પહોંચાડે છે, બેંકમાં એ કરન્સી આપે છે, એવું બધું થતું હોય છે. પણ જો તમને ખબર છે આ વાતની અને તમારા મિત્રોમાં કોઈને આ વાતની ખબર નથી તો એમની સુધી પહોંચાડજો કે ભાઈ આ નકલી નોટ બને છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને આપશો રજા, નમસ્કાર.